ઓલપાડ તાલુકાના લવાછા ગામે ઘોડાઓની હણહણાટી અને ધૂળની ડમરીઓ વચ્ચે ભવ્ય અશ્વદોડનું આયોજન કરાયું હતું. દક્ષિણ ગુજરાત હોર્સ એસોસિએશન દ્વારા છેલ્લા વીસ વર્ષથી આ સ્પર્ધા યોજાઈ રહી છે. સુરતના ઓલપાડમાં આવેલું લવાછા ગામ આજે અશ્વપ્રેમીઓથી ઉભરાઈ ગયું હતું. દક્ષિણ ગુજરાત હોર્સ એસોસિએશન દ્વારા અહીં દર વર્ષે ડિસેમ્બર મહિનામાં પરંપરાગત અશ્વદોડનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને છેક કચ્છથી આવેલા સાહીઠ જેટલા ઉત્તમ ઓલાદના અશ્વોએ મેદાનમાં પોતાનું કૌતબ બતાવ્યું હતું. આ અશ્વદોડમાં મુખ્યત્વે ત્રણ કેટેગરી રાખવામાં આવી હતી: નાની રવાલ, મધ્યમ રવાલ અને મોટી રવાલ. છેલ્લા ચાર દિવસથી જોકીઓ પોતાના અશ્વો સાથે અહીં પ્રેક્ટિસ પણ કરી રહ્યા હતા. સ્પર્ધામાં કોઈ અન્યાય ન થાય તે માટે એક્સપર્ટ દ્વારા ઝીણવટભર્યું નિરીક્ષણ કરવામાં આવ્યું. આખી દોડનો વિડીયો રેકોર્ડિંગ પણ કરાયું. ટેકનિકલ પાસાઓ તપાસ્યા બાદ જ વિજેતાઓના નામ જાહેર કરવામાં આવ્યા. લવાછાની આ અશ્વદોડ હવે દક્ષિણ ગુજરાતમાં અશ્વપ્રેમીઓ માટે એક મોટું આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે. Bureau report, Satya T V News, Surat.
जी, मेरा नाम गुलाम खान राजेड़ है, राजस्थान का रहने वाला हूँ, छोटे कस्बे का, और घोड़सवारी सीख गया और आज की रेस भी बहुत अच्छी रही। और यहाँ के लवाज जो उसको क्या बोलते हैं, रेफरी, वो भी अच्छे और यहाँ का हमारे व्यवस्था जो घोड़ों की हमारी बहुत अच्छी रही, मैदान भी अच्छा रहा।
कितने सालों से आप कर रहे हो?
मैंने मेरे को तो कम से कम पच्चीस साल से मैं रेस एक धारी लड़ता आ रहा हूँ। पहले की तो वो पहले रेसें नहीं होती थी, वो तो ऐसा कुछ होता नहीं था, मीडिया मीडिया का ज़माना नहीं था। डेढ़ सौ से ज़्यादा ही लड़ी होगी मैंने।
आज का अनुभव कैसा रहा?
आज का बहुत अच्छा रहा।